પ્રયાગરાજમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે, તેવામાં સેક્ટર 19 સ્થિત ઇસ્કોન પંડાલમાં આયોજિત ભવ્ય કાર્યક્રમમાં એક અલગ જ દ્રશ્ય જોવા મળ્યું. ડોક્ટર પ્રીતિ અદાણી તેમની પુત્રવધુ અને નાની પૌત્રી સાથે ઇસ્કોનના વિશાળ રસોડામાં જમીન પર બેઠા જોવા મળ્યા હતા. તેઓ ભંડારા માટે હાથથી વટાણા છોલી રહ્યા હતા. દુનિયાના ધનાઢ્ય પરિવારની આ સાસુવહુની સાદગી અને સેવાના દૃશ્યોએ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. મહાકુંભના ઇસ્કોન પંડાલમાં સાસુ અને વહુની સેવાએ સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ઇસ્કોનના રસોડામાં સેવા આપતી મહિલાઓનું એક જૂથ શાકભાજી છોલી રહી હતી, તો કેટલીક હળવા હાસ્ય અને મજાક વચ્ચે સેવામાં વ્યસ્ત હતી. આ દરમિયાન ડોક્ટર પ્રીતિ અદાણી અને તેમની પુત્રવધુ પરિધિ અદાણીએ તેમની વચ્ચે પહોંચીને સ્મિત સાથે તેમની સેવા કરવાનું શરૂ કર્યું હતું. વટાણા હોલવાની સેવા કરતા હતા ત્યારે તેમના ચહેરા પર સ્મિત લકાતું હતું. તેમની સાથે તેમની પુત્રવધુ પરિધિ અદાણી સમર્પિત ભાવે વટાણા છોલવામાં વ્યસ્ત હતા. આ બધા વચ્ચે તેમની પૌત્રી પણ તેના ખોળામાં બેસીને વટાણા હોલવાનો પ્રયાસ કરતી જોવા મળી હતી. ગૌતમ અદાણીના પુત્ર કરણ અદાણી પણ તેમની માતા, પત્ની અને પુત્રીને ખૂબ ધ્યાનથી જોઈ રહ્યા હતા. ડોક્ટર પ્રીતિ અદાણી તેમની પુત્રવધુએ રોટલી બનાવવાનું કામ ચાલી રહ્યું હતું ત્યાં પહોંચી જમીન પર બેસી ગયા હતા. તેમણે અહીં પણ રોટલી પર ઘી લગાવવાનું કામ કર્યું હતું. પ્રીતિબેન અને પરિધિ અદાણીએ ઘી લગાવેલી રોટલી ભક્તોને પીરસવા માટે આગળ મોકલી હતી. શ્રદ્ધા, સરળતા, સેવાભાવના આ સુંદર ત્રિવેણી સંગમથી કુંભનગરી તેમની અલગ ઓળખ છવાઈ ગઈ હતી. 21 જાન્યુઆરીએ ગૌતમ અદાણીએ પરિવાર સાથે મહાકુંભ સ્થળ પ્રયાગરાજની યાત્રા કરી હતી. આ પ્રસંગે તેમણે ઇસ્કોનમાં પ્રસાદ સેવા કરી પવિત્ર સંગમમાં આસ્થાની ડૂબકી લગાવી હતી. તેમણે બડે હનુમાનજીની દર્શન અને પૂજા આરતી પણ કર્યા હતા. અદાણી ગ્રુપે ઇસ્કોન સાથે મળીને દરરોજ 1 લાખ લોકોને મહાપ્રસાદનું વિતરણ કરવાનો અને ગીતા પ્રેસના સહયોગથી 1 કરોડ આરતી સંગ્રહનું વિતરણ કરવાનો સંકલ્પ લીધો છે.